બધા મિત્રોને જય મેલડીમાં. તો અત્યારે આપણે આવ્યા છીએ વાડીએ. તો તમે બધા મિત્રો જોઈ શકો છો, હાલ પાછું આપણે દવણું કરવાનું શું કામ આવ્યું છે, જોઈ શકો છો. કાલને પરમ દિવસ મિત્રો આપણે ઉતાર્યા હતા ને 16, અત્યારે હાવો આટલા થયા હતા. હજી મિત્રો ઘણા બાકી વીણવાના એમ. આ અત્યારે દાદા થશે, આજ દાદા થવાના છે 16 મિત્રો. જોઈ શકો છો, આપણે આવી રીતે કાંઈક દવણું કરવાનું હોય. જોઈ શકો છો, આવી રીતે કાંક આપણે દવણું કરવાનું હોય. આજ તો એમાં કાકાના ઢોર બાંધી દીધા છે, જોઈ શકો છો. આપણે કાકાના ઢોર આજ કેટલા સરસ કહું. એટલે મિત્રો આને ઢોર ન સમજતા, આ માણસ છે 16 વીણે છે અત્યારે. તમે એને ઢોર ન સમજતા હો મિત્રો. તો આપણે કાકાના ઢોર કેટલા સરસ કહું, 1 2 3 4, બે ગાવું છે ને બે પાડી છે. એટલે એક ભેંસ છે ને એક પાડી છે અને એક ગા છે ને એક વાસળી છે, એવું છે મિત્રો. જોઈ શકો છો આપણે જાહેર તો આજ બધી વઢાઈ ગઈ, જોઈ શકો છો જાહેર બધી વઢાઈ ગઈ છે. જો જોઈ શકો છો મિત્રો, આપણે વાળિયા ટ્રેક્ટર ખેડવા આવ્યો છે, જોઈ શકો છો. આ બધું એ ખેડવાનું છે, જોવો મિત્રો. આ તો ખેડાઈ ગયો, જોવો, આ ખેડાઈ ગયો, જોવો મિત્રો. હવે આ ખેડવાનું છે. તો મિત્રો આપણે 16 વીણવાનો વારો ચડી ગયો, જોઈ શકો છો. જો આપણે પણ 16 વીણવા મળ્યા છે અને આપણે પડું પણ ખેડાઈ ગયું, જોઈ શકો છો. હવે પણ ગલકા વાયા હતા ને ખેડ નાખ્યું છે અને આમાં જાય રીતે પણ ખેડાઈ ગયું છે, જોઈ શકો છો. આપણે એટલા 16 બાકી રહ્યા, જુઓ એટલે 16 બાકી રહ્યા છે, જુઓ. તો મિત્રો આ હતો આપણો નાનો એવો બ્લોગ. તમને બધાને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જય મેલડીમાં.